દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો ધરો આઠમ છે. મારે તો રોજ ધરો આઠમ જ હોય છે કે મારે તો ચો ડોશી છે, અને જે નહીં હોય ને ડોશી ઈવન ધરો આઠમ કહેવાય. મારે તો રોજ ધરો આઠમ જ હોય છે. મારે તો ડોશી નહીં કશું નહીં, પણ જે છે ને પેલા સરપંચ, પેલા ખોડિયારના, પેલા ભગત, ઈવન વાખો જ આપવાના આવી, કારણ કે હું તો હવે શીખી ગયેલો કચેત ના વાઢવાની. અને ઈવન તો હજુ દાંતરડું એ પકડતા નહીં આવડતું. ઈવન ધરો આઠમ કહેવાના. અમારે તો રોજ ધરો આઠમ હોય છે.
આ તો ધરો આઠમ છે ને, કદી જિંદગીમાં દાંતેડું પકડીને ડોશી કે ચાર વાઢ્યા આવો. દાંતેડું લીધા વગર હેડ્યો છું હું તો કહું ચૂંટી નાખ્યો ચાર બાર. મને તો વાટતા આવડે, કદી વાઢી નહીં. ખેતરમાં ઈંડા જોવા આવ્યો તો એક દાડો શેઢા ચાર તો જબ્બર થઈ સર. આ ચિયો મારા શેઢા આવીને બેસી ગયો છે વાઢવા. એ
હા કોણ ભાઈ?
ઊભો થઈ ગયો તો.
હા,
આ માર પાસે ડોબો સી ઘેર.
પણ હું કહું છું ખબર છે, મારા વિચાર આવી ગયો કે મારે ખોલ બે બેવાની વાટતા આ ધરો આઠમ નહીં,
ધારો આઠે તો સર હું તો કદી વાટતો નહીં.
એટલે હું કહું છું એક થોડી વાર હું વાઢું, થોડી વાર તમે વાઢો.
તો બેજે તું આમ બે.
હા,
ધરો આઠમ તો અહીં આવે છે એમ કે ને તું પેલા
ધરો આઠમ તો મારે તો રોજ ધરો આઠમ જ હોય શકે.
તને કઈ ખબર પણ તાર દોશી નહીં એટલે.
તાણ તમારે હોય એટલે તમને ખબર હોય.
હવે તું મારી તારે વાઢવી પડશે પણ ના કે મારા હેઠા ઊભો થઈને તું જતો રહે.
એમ કરો, હું એક પોટલી મારી વાટી લઉં ને તમારે એક પોટલી તમારે વાટી લેવી.
મને નહીં આવડતું ભાઈ વાટતા.
પણ હું શીખવાડું. આ દાંતરડું ને પકડો,
આ તો ચાર્યું શક શીખવું છે, મારે તો ખબર જ નહીં.
જોરદાર સિલાયેલું લાગે છે.
અરે મગર આ તો વાટતું નહીં લ્યા.
ચમ ચાલ્યું હોય તમે જો કે પણ પેલા ઓના દોતા આ સાઈડ ના હોય, ઓ આ સાઈડ હોય.
એમ કે કતા આમ વાટવાનું એવી રીતના.
વાટો એટલે ખોલ ભાઈ,
લે મેલ
ઓય ભૂઈ મૂકવાનું હું કહું છું, આરતી ચોઈ ચાર થતી છે.
તમ તું બીજું બધું જવા દે, ધરો આઠમ તો આવે એમ કે તું મને.
આ ધરો આઠમ તો ગહેરવાનું લૂંટ્યું છે ને, લૂંટું હેડવું પડે આપડે.
મગર અલ્યા લૂંટું ના કહેવાય, લીટું કે. આવી રીતના આ ખેંચ્યું હોય ને પછી મારા બધી સીધું સીધું જ હેડવું પડે એમ કે.
હા હા, એમ તાર એ લૂંટું લૂંટું આમ હેડવું પડે.
હવે હું કહું છું તું તારી વાટીને જતો રહે, હું તો મારે તો બેસન શાકના રોટલા ખવડાવી દઈએ તો ખાસી ખરા ને.
હા હા, ચાલે તે જોરદાર વાત કરી, જોર ખોય ઉભ્યા છો તો.
ના હોય તારે આઠેમ છે ને,
હા, હું આઠેમ
તારો આઠેમ નહીં યાર.
હવે કે મેં કહું જુગારની આઠેમ કયો છો.
એ નહીં ના તો પેલા બેસવા માટે લીયા ઉપરની નહીં એવું બધું ચાલશે.
હા ચાલો, આ જોર ખોયું.
આ તું માપની જ વાટીને જજે પાછો.
દૂધે જોર કાઢશે ભાઈ, પનીર ખાવા મળે એટલે.
પણ માર વાત પર તું અહીંથી વાટીને જલ્દી જતો જજે.
હા
માર ડોશી તને ખબર તો છે ને,
વાત સાચી છે, પણ મારા હવે 1 કલાક થયો, હજુ 5 કલાક થઈ પેણા સુધી એટલે પૂરું થઈ જાય.
જલ્દી જતો એ નાખ. જો ઓટો મારવા જાય ને તો તું ચારતો નહીં, ટોપી લેવા નહીં રોય.
હા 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 રેડો.
હો કીધું?
હા
હા તો તું ભાઈ બંધ છે એટલે હું તને સમજાવ્યો છે.
હારું તો
ડોશી મારી બહુ ખતરનાક છે, તને ખબર તો છે ને.
વિલન માં વિલન કહેવાય તો તમારે ડોશી.
માપની જ વાત છે.
હા પનીર ખવડાવી. પનીર તો હું ખાય ખબર જ ના પડે, તો માણસ જ ખોય. એ ઢોર જેવો જ છે. વાટવા દે મને.
ડોશી, હા દાદી, કોઈ મુર્ગો દેખાણો નહીં પોટલી વાળો. ધરો આઠમ તો ધરો આઠમ જ છે કે નહીં ખબર તને?
ખબર છે?
એવું કરીશું ના તું ચાબા મેલ. આ તો બે છે બે ઘણા દાડે તો કઈ બેઠો છે બે જણો પેરો. અરે તાર હા આટલી ઉંમરે તો પિક્ચર જોવા જવાતું છે? અરે 80 વારે તો પહોંચી ગયો બે જણો. એ તો જઈશું પાછું કાલ નહીં અમે બહાર જવાનું વિનગર. કાલ સવારે જે કૃષ્ણ સિનેમા જોઈ આવીએ ના આવે તો. જો તું જો આ ખાલી નીકળો છો પેલો. ઓય
બેટા
આ હું છે બેઠો જ છું હું તો.
મારા રોજ હોય છે એ છે.
અલ્યા રોજ નહીં આજ છે એમ કે ઓમાય ઓમાય બેસ. પોણી પોણી પીવું છે?
પીવડાવો તો બેહું.
પીવડાવ બેસ તું. ડોશીન તો મેલ્યા આયા તમે?
એ ડોશી ચોક્કસ છે, કઈ નહીં જઈ નહીં રિહાઈ જતી નહીં રહી મારતો. પણ એને તારની જઈ શકતા ચો આવી જ ના તો ડોશી, પણ એને પછી જઈ ને જઈ તાને તો રોજ માં તો ધરો આઠામાં જ હોય છે સર.
અલે હારું નહીં નકા તારી ડોશી કોઈ નતું.
હમ
અમે તો હું જોઈ લીધી હતી, પારખી લીધી તારી ડોશી.
પાડાડો તાન
છે મેડ્યો.
યાર ડોશી આમ યાર બોલો ને એટલે સહન નહીં થતું મને.
અરે બરોબર, આ તો ભાઈ બંધ ગમે તે કહે તો કે એવું ના હોય રીના તો તું બેસ બેસ.
યાર મારે તો રીચર એટલે યાર સહન નહીં થતું મારે તો. આમ હળગી જાય ને એવું થઈ જાય મન તો મોય મોય.
એક વાત કહું, ડોશી તો હતી પાછી, આ તો હું મશ્કરી બોલ પણ તારી ડોશી હતી બાકી.
હા પેલી મમતા સોનીને ટક્કર મારે છે.
ના ના બરોબર છે ડોશી. કોક તો કે તારી બેનપણી નથી 10 દાડા રહી પણ
આ જોજો યાર માર નહીં રહ્યા આજે યાર.
આ તો કાયમિક થી કોળા પાળ બોલી જવાની. આ સુધી હવું જ બોલતા આવડતું નહીં ઓને.
પણ હું કહું છું તમારે નાચ કાઢી મેલો કે
હે 80 વર્ષ ડોશી આવું કે છે કે કાઢી મેલોક ના ગમતી હોય તો
તાન જતે રહો તમે તાર.
તું ભાઈ ના હોય તો હેડવાન કર. તું કોકનું ઘર બગાડે આ ધરવા ઠેમ તો હેડવાન કરજે. તું
મારા નહીં બગડ્યું, તમારે બગડે ચાલે તો સરપંચ.
હેડવાન કરો તે ના હોય તો પેલું કોચના દૂધ કાઢી નાખે પછી પાટા ગયો ગાયો છે તો
આમ તો હું હારે હેડો તો એટલે ત્યાં બિહાર હતા. હવે એવાની વાત આવી એટલે ત્યાં કોઈ હેડો હેડો તા ના.
ઉપડા બુઝા.
આ તો ઉપાલો, આ તો રોજની આપણે આ ધંધો થઈ ગયો છે સરપંચ.
ડોશી હું કઉ છું ના તો કાલ પિક્ચર જોવા જઈએ આપણે બે.
આ તો ના દવાય, તને ડોશી નોમ ખબર પડતી નહીં. એમને હું સત કોળા ફાળ બોલ એમ નહીં કહેતી કે ડોહા લેડો હું ચા મેલીને પઉ. પિક્ચર તો કરીએ છીએ, બધું કરીએ છીએ, ઉતાવળ તો નહીં તારે. મારે ઉતર્યા છે ને ધરવા ઠેમ ગમો તલાટી આવે છે, મારા હમણાં 10 વાગે સહી સિક્કા મારવા જવાના છે, એટલે નહીં ગોઠવતો ડોશી. તો આપણે બે છોકરા બે બાયડીઓ લાવીએ છે કે નહીં લાય આપણે? ના હોય તો 4 ગાયો ને 2 ભેંસો, ના હોય તો કાલ હોકું નવું કરીએ પછી અમન અમન કોઈ પોહાતું નહીં, તબેલો કરીએ ના હોય. ઓહો ખોળભાઈ ભાઈબંધ, બોલો ખાસા દાડે દેખવાના છો?
આ તો જોતો બાર બાર જોતો.
હા, આજ કોણ વાઢવા મેલ્યું છે?
આ તો ડોશી તો ના ઊંઘી છે.
ક્યાં લાયો મો
આ તો પેલી રહીને માં સમૂળી.
ડોશી વાના ક્યારે તે સવલીન નો નહીં
એટલે આ સમૂળી મારું ડોબું પેલું નહીં,
હો?
પેલું ડોબું અમાર એનું નામ સમૂળી છે.
એમ કે ભાઈબંધ તું એ હું પછી મશ્કરીઓ બોલી શીખે.
ત્યાં આઠમ નહીં તે એના માટે હું વિચાર્યું છું ડોશી કે ચાર વાટે આવજો.
આ તેમ તો સચ કે અલ્યા તમારે હું ના જિંદગીમાં નહીં પકડવું.
તે ચાર તો આપે તો કરી દાંતેડું પકડ્યું તે પનીર ને એવું લઈ આવ્યો ઓલે સમૂળી ઓલે.
ડોશી આ તો પેલી ભેંસનું નામ છે મૂળી છે, પનીર લાયો ભેંસ ઓલે ડોબા ઓલે.
ભેંસો ખાધી છે.
આ ડોબો પાટો મેલছি પેલી જશે ને સવલી દોવા એટલે પાટાવશે.
મને કે પેલો મગન કે ખાસી પનીર હતો.
અલે આ પનીર મોણો પડતો નહીં તો પછી ડોબન તું ચોય લાઈન ના આટલી પનીર ના ચાલે ન તો ટોકર ભરીને લાવવી પડે.
ચમ આટલું બધું તો લાવ્યો છું, 3 ડબ્બા લાવ્યો છું, 3 ડબ્બા છે.
હા ના તું ખવડાય એટલે હોદના દૂધ હારું કાઢે. હેડવાન કર, મારે અમે ડોસીને બે ખેતરમાં જઈએ ઈંડા ધોવા.
એક વાત કહું સરપંચ, વાત કહું એક,
અરે ભાઈ જે કેવું હોય કહી દે, તું તો ભાઈ બનશી મો.
તમારા ડોબા નહીં,
અમાર ડોબો ખરો ખરો, પણ અમારે બે છોકરા બે બાયડીઓ જઈ છી, બે ડોસીને બે બેઠો જ છીએ અમારોનો.
આ બે રહ્યો છે મોકલ કે ચાર વાટવા.
જમણા જોર આવે છે,
બેઠા બેઠા રોટલા તોડતો બેઠો છે.
રોટલા તોડે છે. ડોશી શું કહેતો તો?
સરપંચ હવે હું જઉં છું,
આજે તમે ભાઈ બંધ કોઈ કોમ પડે તો પછી યાદ કરજે પછી.
યાદ તો તમારે કરું છું હું ભાઈ.
હો
ડુંગું ચોપ્યું છે, હમણાં હળગવાનું જ છે.
ડોશી હું કઉ છું, આપણો તો જો કશો મજૂરો કરવો નહીં, નહીં પરણાયા. હા મને જોર આવ્યો પછી તમે આવી ના બેહી રહ્યો હોય. લાવો તો પોણી પોણી પા હવારોનો ચાય નહીં કઉ છું એટલે હું છે સળકાઈ જ વાત કરવાની પછી. હા ભલ્લા પોણી.
આ ડોહો કોમ કરે હા કાઢ નાખે. આ ટર્ચન જોર આવે છે, મરી
આ હેડ કે નહીં હેડ કે નહીં, પાણી પીવો તારે. એ પણ તને ચરવા મેં લો પેણા કાન. ઓ ઓ ઓ ઓ પીલે હેડો પાણી. એ ડોન ઘેરા ખા તો તે તો આમ કરે છે મારે એટલે તો. હે, આ તે મને ગાટ લઈને આવી છે.
અરે એ ભગત, શું થયું?
એટલે તમે શું કરો યાર?
અરે આ જો કે ખબર નહીં ધરો આઠમ છે,
આટલે મારા રાતા ગાય ના વગર ચરવા ખબર હતી તમે લઈને આવ્યો તો.
તાર વાઢી ના પડે કે યાર. આ હો ચરતો હું કેવું
હું એ અત્યારે લઈને આવ્યો છું કે ના આવ્યો? તમે ચાલી જજો શાંતિથી.
મેલ દે, ના હોય તો તારે જહી વાધના ઊંધી.
આ મારતી જ નહીં નકા મેલો.
ના નહીં મારે મેલ દે તમે તાર. એક કામ કરો, આ બાજુ ભરો તમે તો જોઈ ના ઓના તમે તો મારી નહીં ચરવા દે, મારા તાર વાઢી પડશે.
હા હા, તો આટલે મેલો હોવા નાખ્યો તો હું પેન આવું ત્યાં હું
ઓવાના કે મારા પોચ તમારે એક જ છે.
તે એવું થઈ ગયું તે.
આમ પેલી ડોલ લઈને આવતા હતા પોણી તો ખો
અરે પાણી પાછું પણ દોરી દીધું.
એ તો પેલી ભૂસીએ છે. શું કેવું
એ ભૂખ લાગી હતી ના લાગે ભૂખ?
તે ચરવા દો તાર.
હા, તું મેં કદી આવું હોવા નાખજો પાછા.
પેલી બાજુ ભરો તમે, પેલા શેઢે તરી ના રાખજો. આમ તો કેવું હતું, ડોશી કે ખેતરમાં તો ચાલ લેવા દાંતીરું ચાર્યું લઈ. હું કહું એક કોમ કર, આ બધો છોડી હાલ, તે ખેતર છે ને એમાં લઈ જાઉં ચારવા. તે આઈડિયા વાળી હારો કોમમાં આવી ને દાંતરો લઈને ચાર વાઢા માન હેરી જોત વળી. આ તો કે 3 ને 2 5 5 પોટલી વાઢી પોત મેળ આવી ગયો વળી. શાંતિથી બેહું હોત અડધો વાત 900 હજાર.